સુરતમાં કોરોનાની પરિસ્થિતિને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું છે. વિવિધ વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. ઉપરાંત બહારથી આવતા લોકોનું ફરજિયાત ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. પરંતુ સુરતમાં લોકો ટેસ્ટિંગ કરાવવાથી ગભરાઈ રહ્યા છે અને બહાના બનાવી ટેસ્ટિંગથી દૂર ભાગી રહ્યા છે. દિવાળીના તહેવાર પૂરા થતાની સાથે જ કોરોનાનો સેકન્ડ ફેઝ શરૂ થઈ ગયો છે. કોરોના સંક્રમણ લોકોમાં વધી રહ્યું છે, ત્યારે કોરોનાને આગળ વધતો અટકાવવા માટે પાલિકા દ્વારા ઠેર ઠેર ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. ટેસ્ટિંગ કરી લોકોને કોરોના ફેલાવતો અટકાવવા તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ટેક્સટાઇલ માર્કેટથી લઈને અનેક સ્થળો પર એન્ટીજન ટેસ્ટ યુનિટ શરૂ કરવામાં આવ્યા છે. તેમ છતાં રિંગ રોડ પર આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં કર્મચારીઓ રસ્તા પરથી પસાર થતા લોકોને ટેસ્ટિંગ માટે આગ્રહ કરે છે, તેમનો હાથ પકડીને વિનંતી કરે છે, પરંતુ લોકો બહાના બતાવીને કોરોના ટેસ્ટ કરાવવાથી છટકી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. ટેસ્ટિંગ કરનાર અશ્વિની નામની કર્મચારીએ જણાવ્યું હતું કે લોકો ટેસ્ટ કરાવવાથી છટકી રહ્યા છે, જે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. ટેક્સટાઇલ માર્કેટમાં લોકોની અવરજવર વધુ રહેતી હોય છે. ભીડ પણ આ વિસ્તારમાં લોકોની વધુ રહેતી હોવાથી પાલિકા કમિશનર બંછાનિધિ પાનીએ મુલાકાત કર્યા બાદ રેપિડ એન્ટીજન ટેસ્ટ માટેના મંડપ ઊભા કરી તેમાં ટેસ્ટ કરવાની વ્યવસ્થા કરી છે. જોકે લોકો તેનો સદુપયોગ કરવાની જગ્યાએ ટેસ્ટ કરાવવાથી દૂર ભાગી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. રિંગ રોડ પર આવેલી મિલેનિયમ માર્કેટની બાજુમાં ટેસ્ટિંગ સેન્ટર શરૂ કરાયું છે. કાપડ માર્કેટમાં સંક્રમણ વધુ ન ફેલાય તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ટેસ્ટિંગ માટેની ટીમને તૈનાત કરાઈ છે, પરંતુ લોકો ટેસ્ટ કરાવવાની જગ્યાએ બહાના બતાવીને નાસી જતા હોય તેમ સામે આવ્યું છે. ટેસ્ટિંગ કરનારા કર્મચારીઓ પગપાળા જતા વેપારી, દલાલ સહિતના ગ્રાહકોને વિનંતી કરે છે કે ટેસ્ટ કરાવી લો, કોઈ ચાર્જ નથી, પરંતુ લોકો જાણે કે કોરોનાની જેમ ટેસ્ટથી પણ ભાગી રહ્યા છે.
મારું નામ અશ્વિની છે. અમે રિંગ રોડ માર્કેટ પાસે આવ્યા છે. કોઈ ટેસ્ટિંગ કરાવતું નથી, ભાગી જાય છે. પકડી પકડીને લાવીએ છીએ તો પણ કોઈ કરાવતું નથી. ના ના, અમે ખાલી સમજાવીએ છીએ કે આવી રીતના છે એમ, તો પણ કોઈ કરાવતું નથી. તો પણ કોઈ માનતું જ નથી કે કરાવો એમ, કોઈ કરાવતું જ નથી.
તમે કેટલા ટાઈમથી કામ કરો?
1-2 મહિના થઈ ગયા છે. 2 મહિનાથી અમે કામ કરીએ છીએ આવી રીતના જ.
Mayur Thakkar, S24 news, Surat.